આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
માંગરોળના ખોડાદા ગામે સિંહ કૂવામાં ખાબક્યો હતો, જ્યારે ફોરેસ્ટ ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને તેને બહાર નીકાળવામાં આવ્યો. જુનાગઢ જિલ્લાના માંગરોળના ખોડાદ ગામે એક ખુલ્લા 20 ફૂટ ઊંડા કૂવામાં સિંહ ખાબક્યો હતો. સિંહ કૂવામાં પડી જવાની જાણ થતાં વાડીના માલિક દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. સિંહ કૂવામાં પડતા જ ગામ લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા, ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને સિંહને જીવિત બહાર કાઢવામાં આવ્યો હતો. ખોડાદ ગામની સીમમાં એક ખુલ્લા 20થી 25 ફૂટ ઊંડા કૂવામાં સિંહ ખાબકતા ખેડૂત દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા આ સિંહને રેસ્ક્યુ કરીને કૂવામાંથી બહાર કાઢીને અમરપુરા એનિમલ કેર સેન્ટર સાથે સારવાર માટે મોકલી આપવામાં આવ્યો હતો. ખોડાદની સીમમાં છેલ્લા ઘણા સમયથી સિંહોનો વસવાટ જોવા મળી રહ્યો છે. ખાસ તો અહીંના કૂવામાં ખુલ્લા હોવાથી શિકારની શોધમાં કૂવામાં સિંહ ખાબક્યો હોવાનું પ્રાથમિક અનુમાન કરાયું હતું.
સમયે યહાં સિંહ પડી ગયો હતો કૂવામાં. ત્યારબાદ અહીંના માલિક બટુકભાઈ છે તેમણે અમને કોલ કરેલો હતો કે અહીંયા સિંહ પડેલો. ત્યારબાદ અમારા ચોકીદાર ટીમ, ટ્રેકર ટીમ, અમારા સ્ટાફ, લેબર ટીમ બધા યહાં સ્થળ પર પહોંચી અને 20થી 25 ફૂટ ઊંડો કૂવો છે, એમાંથી અમે સિંહનું રેસ્ક્યુ કરી અને અમરાપુર ખાતે એને મોકલેલ છે સારવાર માટે. અને ત્યારબાદ ગ્રામજનોએ તથા સ્ટાફે તથા ટ્રેકર ટીમ તથા ચોકીદાર ટીમ તથા બધાએ ખૂબ સારો સહયોગ આપેલો છે.
ઓકે બેન.
અમને ખુશી છે કે અમે એને જીવિત બચાવી લીધો, એ અમારા માટે ગર્વની વાત છે.